રક્ષાબંધન તહેવાર ક્યારે મનાવવો? આપણે જોઈએ પંચાંગ અનુસાર રક્ષાબંધન ક્યારે છે, તારીખ આઠના દિવસે કે તારીખ નવના દિવસે? તારીખ આઠના દિવસે બપોરે બે ને બારથી લઈ અને તારીખ નવના દિવસે બપોરે બે ને ત્રેવીસ સુધી પૂનમનો ભાગ છે. એટલે ઉદયા તિથિ મુજબ તારીખ નવના દિવસે પૂનમ ગણાય, માટે તારીખ નવના દિવસે રાખડી બાંધવી એ શ્રેષ્ઠ દિવસ અને શ્રેષ્ઠ મુહૂર્ત છે. જે લોકો વ્રત કરતા હોય એ લોકો આઠ તારીખના દિવસે કરે, પણ જે રાખડી બાંધવાનો દિવસ છે એ નવ તારીખ છે. રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત કયું? તો સવારે સાત ને ત્રેવીસથી લઈ અને આઠ ને તેત્રીસ સુધી શુભ ગ્રહની હોરા છે, એમાં રાખડી બાંધવી. ત્યાર પછી દસ ને છપ્પનથી લઈ અને બપોરે એક ને પચાસ સુધી એમાં પણ એ શુભ ગ્રહોની હોરા છે, માટે આ બંને સમયની અંદર રાખડી બાંધવી એ શ્રેષ્ઠ અને શુભ મુહૂર્ત ગણાશે. બહેન છે પોતાના ભાઈના સારા આયુષ્ય માટે, સારા આરોગ્ય માટે, સારી આવરદા માટે થઈને જમણા હાથમાં રાખડી બાંધે છે. બહેન પોતાના ભાઈના કપાળમાં તિલક કરે, ચાંદલો કરે, ચોખા ચોડે, ચોખાથી એને વધાવે, મીઠું મોઢું કરે, એમની આરતી ઉતારે, પ્રાર્થના કરે કે હું તને મીઠું મોઢું કરાવું છું, તારા જીવનની અંદર હંમેશા તને મીઠાશની પ્રાપ્તિ થાય. છેલ્લે આરતી ઉતારે, આર્તમ હરતી ઇતિ આરતી. આપણા આર્ત, આપણા કષ્ટ, આપણા દુઃખ, આપણી પીડા હરી લે એનું નામ છે આરતી. તો બહેન ભાઈની આરતી ઉતારી અને એવી કામના, એવી પ્રાર્થના કરે ભગવાનને કે તારા કષ્ટ, તારા દુઃખ, તારા આર્ત એ બધા ભગવાન એ દૂર કરે, એ બધું તારું હરાઈ જાય. બહેન ભાઈ સાથે જમે અને ભગવાન પાસે એવી કામના કરે કે સારા આયુષ્ય આરોગ્ય રહીએ, ભગવાન તારી રક્ષા કરે. એ માટે થઈને રક્ષાબંધનનું અને હાથમાં કાંડું બાંધવાનું મહત્વ છે. અને કોઈ પણ વ્યક્તિ રક્ષા માટે થઈને કોઈ પણ વ્યક્તિને કાંડું અથવા રાખડી બાંધી શકે છે. ખાલી બહેન ભાઈને બાંધે એટલા પૂરતું સીમિત નથી. આજે કુંતાજીએ પણ અભિમન્યુના હાથે રાખડી બાંધેલી. ઇન્દ્રાણીએ પણ પોતાના સ્વામી, પોતાના પતિના હાથે રાખડી બાંધેલી. લક્ષ્મીજીએ પણ પોતાના ભાઈ બલિરાજા એના હાથે રાખડી બાંધેલી અને બ્રાહ્મણો પણ પોતાના યજમાનના હાથે રાખડી એટલે કાંડું બાંધે છે.
જે બાંધવાથી દેવતાઓ આપણી રક્ષા કરે એવી કામના, એવી પ્રાર્થના એટલે રક્ષાબંધન. અસ્તુ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.